ભૂપત બારવટીએ જેમાંથી ફાયરિંગ કર્યું હતું, હવે આપણે ચાવી મંગાવી લીધી છે. વિડીયાના એન્ડમાં હું તમને એમ પણ કહી દઉં કે પાકિસ્તાનમાંથી જે ટાઈમે આ લોકો ગયેલા ભૂપત, અને એમને પત્ર લખેલો અને અહીંયા મળેલો.
તો અમારી ડોશીમાં હવે યાદ શક્તિ એટલી છે નહીં.
હા હા હા
એ અમને એમ વાતો કરતા કે ભૂપત બારવટીયો જ્યારે દેસલપરમાં આવ્યો ને ત્યારે અમે એને એક એકદમ નજરે જોયેલ છે.
હા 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 અચ્છા
અને અમે બેન ભાઈ, મારી ઉંમર, મારી અમારી ડોશીમાની ઉંમર લગભગ સાતથી આઠ વર્ષની હતી.
અચ્છા. કાકરામાં અહીંયા ભૂપત બારવટી આયા એ વાત સાચી, આખું ગામ સાક્ષી. પરવીનભાઈ, આ જે ભૂપત બારવટીએ ગોળીબાર કરેલું એ આ સ્થળ આજ કે બીજું?
આજ પોતે
અચ્છા, આજે અચ્છા આ જ જગ્યાએ હજી આપણા ગઈઢિયાઓ વાત કરે એટલે આપણને ખબર હોય ને, આપણે તો ક્યાંથી ખબર, આપણે તો અત્યારના માણસો હોય.
હાજી
અચ્છા, આ જ જગ્યાએ ભૂપત બારવટી આ અહીંયા ક્યાંક ઊભા રહી અને ઘોડેસવાર હતા કે એ ટાઈમે કઈ રીતે એ બધી?
ઘોડી, બે ઘોડી.
અચ્છા, ઘોડી ઘોડેસવાર એમનું આખું દળ અહીંયા આવેલું અને આ જ જગ્યા ઉપર અહીંયા.
જગ્યામાં ગોળી મારી.
અચ્છા, આ જ. હા, આ જૂના જમાનાનું આ લોકર છે અને અહીંયા આ બારહંગ નવું નાખી દીધું છે, પણ અહીંયાથી જ ફાયરિંગ કરેલું અને ત્રણ ચાર ત્રણ કાણા છે અને ચોથું પાંચમું કાણું હશે એ અહીંયા નવા દરવાજામાં ભૂસાઈ ગયેલ છે.
હવે નવું લાગ્યું.
આ હમણાં જ નાખ્યા, કેટલા દી પહેલાં નાખ્યા?
આ બે ચાર મહિના થયા.
આ બે ચાર મહિના થઈ ગયા.
અચ્છા અચ્છા, નકા અહીંયા અહીં નિશાન પહેલાં.
નિશાન હતું પેલા અહીંયા,
હા હા, ગોળીબાર કર.
આ રહ્યું ને નીચે વાળું હતું કમ્પ્લીટ હતું.
આગળ નાખ્યું,
આ બે તૂટી ગયા તો બે નવી ગયા.
પછી નવું નાખ્યું.
હા હા હા, પણ જો જ્યાં કાણું હોય ને આવી રીતે, આ કાણું આવી રીતે એ પણ નેચરલ કાણું હોય, પણ હા
આ અહીંનું
આ ગોળી
આ કાણા જે રહ્યા ને, આ કાણા રહ્યા ને એ નવ્વાણું ટકા ફાયરિંગના જ છે.
આ છે, આ છે, આ છે જગ્યા ફાયરિંગ.
કેમ કે અહીંયા આવ્યો કે આ આ તમે એમાં ઓ છે નહીં ભમરો, નકર કુદરતી કાણું હોય.
આ ઈ જ દરવાજો હોય.
હા, એ આ ભૂપતનો સાક્ષી કે છેલ્લે ફાયરિંગ કર્યું હોય તો આ પછી.
હમ. છેલ્લે પાર્કરમાં ગયો ત્યારે આ દરવાજો અહીંયાથી નીકળ્યા છેલ્લે લાસ્ટ.
હા,
એક ઘોડી ને એક ગામમાં હાંઠિયો લીધો હતો.
અચ્છા, બે વસ્તુ માટે આવેલા, લૂંટફાટ કરવા નહીં, પણ આ બી ગયા ને ખોલ્યું નહીં અને પછી એની રીતે પ્રયાસ કર્યો લે.
બે વસ્તુ દેસલપુરમાં લઈ ગયા. બે વસ્તુ લઈ ગયા. હમ.
હા હા, પણ આપણે બુઝુર્ગ વાત કરીએ એટલે આપણને ખબર પડે.
ત્યારે આ ભાઈઓ હતા નહીં ઘરે.
વાહ ભાઈ વાહ. જીવા પટેલની,
જીવા પઢિયાર, પઢિયાર રાજપૂત.
પઠાણ પઠાણ રજપૂત રજપૂત
જીવા પટિયા રાજપૂતની ઘોડી હતી.
હા, જીવા પઢિયાર તે અહીંયા લઈ ગયા હતા.
હા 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 હા, અચ્છા, અહીંયાથી લઈ ગયેલા.
ભૂપત બારવટી અહીંયા જ્યારે હવે પાર કર્યું ને, પાર્કરમાં ગયો ને ત્યારે અહીંયા ઘોડી લઈને ગયો હતો.
હા હા, પાર્કરમાં. અચ્છા, અહીંયા ઘોડી લઈને ગયા હતા. અહીં ઘોડી અહીંયા આ ખડકી ત્યારે આડી હતી.
ત્યારે ખડકી આડી હતી, પાછળ ઘોડી બાંધેલ હતી.
અચ્છા, પાછળ ઘોડી બાંધેલ હતી.
હમ
અચ્છા, અને પછી અહીંયા આ અહીં અહીંયા ફાયરિંગ કરેલું.
આ દરવાજો થોડી
અચ્છા, ફાયરિંગ કરેલું અને ફાયરિંગ જે ભૂપતે કરેલું આજ પણ નિશાન છે. કહેવાનો મતલબ બે ચાર ફાયરિંગ કરેલા છે. આ બારહંગ નાખ્યું છે, અહીંયા એક ફાયરિંગ કરેલું એમ જાણવા મળ્યું અને આ એક કાણું થઈ ગયેલું છે. અને સ્પષ્ટતા કહી દઉં કે અહીંયા જુઓ ભમરો નથી, જેને લાકડામાં આમ હોય ને ભમરો તો એ કુદરતી કાણું હોય. અહીંયાથી ફાયરિંગ કરેલું એક આ છે, બીજું એક આ છે અને બીજું એક આ છે. કહેવાનો મતલબ આ લાકડાનો જો હોત ને તો અહીંયા આમ ભમરો પડતો હોય એટલે. અને આ ત્રણ કણા એક અહીંયા જે ફાયરિંગ કરેલું છે તે આ પછી એને રિનોવેશન કરેલું, આ કમાડ ફેરથી નાખેલું છે. એટલે આ દેહર પર ભાંગ્યું હતું એનું આ છેલ્લી ફાયરિંગનું નિશાની છે. પણ માનહાનિ કોઈ નથી, માત્ર ઘોડી લેવી હતી. કાં ઘોડી લેવી હતી એટલે આ ખોલ્યું નહીં બીકમાં એમ જાણવા મળ્યું. અને આ જૂની સિસ્ટમનું બાપા લોક છે આ રહ્યું, બરાબર. આ મોટો અહીં ચાવો હોય, આ ચાવીની બદલે ચાવો આમ ફરાવે એટલે ઉઘડી જાય, પણ અંદરથી આડું દીધેલો એટલે એ લોકોને જજમેન્ટ હોય કે ક્યાંથી ફાયરિંગ કરશું તો આ કમાડ ઉઘડી જાય, બરાબર. આ દેહર પર ગામ છે અને આ જ જગ્યાએ એમને ફાયરિંગ કરેલું. આને આ એને ખબર હોય કે અહીંયાથી આ લોક આમ હશે, જેથી કે અહીંયાથી એક પણ ફાયરિંગ કરેલું એવું જાણવા મળ્યું. પણ અહીંયાથી પછી તૂટી ગયું, આ પછી ફેરથી નાખેલું છે. અને અહીંયાથી આમ જે લોક હોય આમ આડું દીધેલું એ આમ ખોલી ગયેલો છે. અને પછી અહીંયાથી આ ઘોડી ગમે તે વાતચીતથી કરી અને અહીંયાથી લઈ ગયેલા એવું અહીંયા જાણવા આપણને મળેલ છે. તો આ દેહર પરનું આ ગોળીઓનું ભૂપતે જે ગોળીઓ મારેલું એનું આ તમને આ મેં નિશાન બતાવે અહીંયા મને જાણવા મળ્યું.
અને રામા તો બોલ બરાબર અમન તો
એ કાંકરામાં અહીંયા ભૂપત બારવટી આયા એ વાત સાચી, આખું ગામ સાક્ષી.
હા,
પછી
મરો મરો તો ક્યાં વચ્ચે મરશો?
અહીંયા કેનું કેનું ઘર ભાંગેલું કે મતલબ હું બીના બને કેનું?
એકલા જ એનું ભાંગ્યું એનું જીવો બંધાણી હતા ને, જીવો બંધાણી એને જીવો પઢાર.
હા હા
હા, એ આમાં શું છે, હું હું હામ આવી ઊભો હતો, અમારા ઓરડા બનાવેલા હતા લાલા ડોકરા એના.
હા હા અચ્છા હા હા કેમ
તે એણે કીધું કે આ ઓરડા હફરા છે, એટલે આ ગોંદો બાંભણીયા ભેરા હતા ને, એ કે આ તો બજારે હાથની કામડી માથે કર્યું છે, ઠામણા કરી ગરીબ માણસ, એટલે એમના આમાં આમાં ન વર્યા, આમાં અમે ના પછી ડાયરેક્ટ અહીંયા ઊભા રહ્યા.
હા હા બરાબર બરાબર. હા ગરીબ માણસ એમ. અચ્છા અહીંયા હમણાં આયા. હા
તે એનો ભાણેજ હતો કે એનો ફતેગઢનો, એણે ઠાહ ઠાહ આ હું સોરઠ
હા કેનો? આ એનો આ એનો પાણી.
પઢિયાર પઢિયાર
પઠારાનો, એણે
હા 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 ભૂરા પટેલ
ઓલા પઢિયાર
ઠાહી નાખ્યું. આ ઠાહી નાખી, ઉઘાડ્યું નહીં, કમર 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 ઓ ઠરી નાખે.
હું ઠાવી નાખ્યું એટલે બંધ કરી નાખ્યું કમાડ અંદરથી. હા હા કે ડરી ના આવે. હા
એટલે આને ખખડાવી તો ઉઘાડ્યું નહીં.
હા
એટલે કે કેમ ઉઘાડતા, ઉઘાડો તો કે ન ઉઘાડ્યું. પછી આને આની બંદૂક,
હા ભૂપત બારવટીએ બંદૂક.
હા બંદૂક ઘણી ડાયરેક્ટ, એટલે એની અંગારીઓ ભાંગી અને સામે ખાટલાની ઈમાં જઈ બંદૂક
હા હા અચ્છા, આ આખો આર પાર નીકળી ગઈ ગોળી.
આર પાર નીકળી ગોળી, અને ગોળી નીકળી ગઈ.
હા હા
પછી એને ઉઘાડી, મને ધ્રુજ હતો કે તને ભાઈ કાંઈ નથી ઉઘાડતો કે હું બીવાનો તમારે, બરોબર છે.
હા હા બે બે એ તો સબક. હા
એટલે કે તો અમારે ઘોડી લઈ જાય છે,
બરાબર, એક ઘોડીના કામે લૂંટફાટની કોઈ ગણતરી નહીં.
કાંઈ નહીં કાંઈ ના. એટલે ઘોડી પાટી એ ખોટ,
અચ્છા અચ્છા, આ લૂંટફાટનો એક આરોપ એ ખોટો, માત્ર એક ઘોડીની આ આપણે આ રણ પાર કરવું હતું.
એટલે એને ઘોડી પાટી.
હા
એટલે એમ તો લઈ તો ગયા આમ
ના ના, બીજું તો લઈ જશે એ ખબર નથી. ઘોડી પાટી પાટી એટલે બાઈ માણસ મંડી રોવા.
અચ્છા. હા હા
બંધાણીની ઘરેથી હતી, બંધાણી હતા તો તે રોવા મંડી.
હા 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 ઘોડી વગર નહીં ફરી શકે.
તો કે બેન રોશો કેમ? તો કે મારા આદમીના પગ છે, કે મહેરબાની કરો ઘોડી ન લઈ જાઓ. બીજું તો કે એટલે પડસી બધું લીધું, બંને રોવા.
હા.
એટલે એણે શું કીધું, હાથ ફેરી ડોકરીને હાથ ફોડી, આ હાથ ફેરી કે તું મારી ધર્મની બેન છો, ધર્મની મારી બેન છો, હું વારી મેલી ઘોડી.
અચ્છા, એમ ભૂપતે ભૂપતે હાથ ફેર્યો. અચ્છા અચ્છા, મર્દ માણસ તો ખરો જ. હા
પછી વારીને ગમે ત્યાં જઈએ ભગવાન જાણે, ઘોડી આવી નહીં અહીંયા
બરાબર, ઘોડી વારી મૂકી છે, પણ હવે એને એવો સંકટ સમય છે કે દેવા આવવાની વેળા ન વધી.
ના વળી. બસ આ વાત, આ બસ. હવે તમે તારો રેડિયો ઉતારો ભલે, અને કરવું છું
હા, ના ના, ઈ ઈ ઈ ઘર કેટલું અત્યારે આપણે ખંડેર પડ્યું, જોવા જવું હોય
ના ઘર છે ખાવું કાંઈ ખંડર નથી રજપૂત પટેલ જોવા જાવું ચાલો
એ આપણે જાવ જોવા જવું હોય એ આપણે જોવા જવું હોય તો.
હાલો, પણ જ્યાં ભેગો હાલું.
હા,
આને આને ખબર હશે, આ ડોકરાને ખબર છે. ખાલી પલોટ રહ્યો બેન જીવા પટેલનો, જીવા પટેલના ઓળા બોળા છે કે બધું બદલી ગયું. હા, બદલી ઓળા ભલે બદલી જાય, પણ ઓળા તો છે ને અત્યારે. ડેલો બધું બદલી ગયું.
તો આખું ગામ સાક્ષી છે કે ભાઈ અહીંયા ભૂપત બારવટિયા છેલ્લું અહીંયા આટલું આ કામ કરેલું.
હા, એ તો
તો અમારી ડોશીમાં હવે યાદ શક્તિ એટલી છે નહીં.
હા હા હા
એ અમને એમ વાતો કરતા કે ભૂપત બારવટીયો જ્યારે દેસલપરમાં આવ્યો ને ત્યારે અમે એને એક એકદમ નજરે જોયેલ છે.
હા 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 અચ્છા
અને અમે બેન ભાઈ, મારી ઉંમર, મારા અમારી ડોશીમાની ઉંમર લગભગ સાતથી આઠ વર્ષની હતી અને મારા મામાની ઉંમર ત્રણથી ચાર વર્ષની હતી.
અચ્છા. હા હા હા
અને જ્યારે એ ઘોડા લઈને આવ્યા ને ત્યારે એને કીધું કે છોકરા બેટા તમારી ઘરે જાઓ, ભૂપત બારવટી એના ઘોડા અહીંયાથી નીકળશે, દોડશે.
હા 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 હા. અચ્છા, આપણે આ બજાર અત્યારે જે બેઠા હતા, હું આપણે ડાયરો કરીને બેઠા હતા.
એટલે હા, બજાર જ્યાં મંદિરે બેઠા હતા, હા આપણે ડાયરો કરીને બેઠા હતા ત્યાં મંદિર, રામ મંદિરે ત્યાં કને.
અચ્છા. હા હા હા.
પછી એને મારી મા માને અને મારા મામાને ભૂપત બારવટીયાનો માણસ ઘરે મૂકવા આવ્યો.
એમ?
અને પછી દેસલપર ગામની અંદર બીજું કાંઈ લીધો નહીં, એક ઘોડો અને એક ઊંઠિયો, બે વસ્તુ લઈ અને પછી ખડીર બાજુ મતલબ કે પાકિસ્તાન કોરે જાવું નીકળી ગયા.
હા હા હા. એને જવું હતું એટલે અહીં લૂંટવાની કોઈ ઈરાદો નહીં.
બસ, કોઈ ઈરાદો ગામની અંદર કોઈ લૂંટ્યો નથી અને કોઈને કાંઈ હેરાન કાંઈ.
હા હા, પણ આ જૂની વાત થઈ ગઈ એટલે લૂંટેલું લૂંટ્યું ભાંગ્યું એવી કે એની હાલિયા.
હા હા હા, એ વાત સાચી, નકર એ દેસલપરની અંદર કોઈ લૂંટવાના ઈરાદે આવ્યા નતા.
હા હા.
સિર્ફ ને સિર્ફ એક જ ખાલી વસેરો લેવા માટે આવ્યા હતા.
વાહ વાહ.
એ સ્વરૂપચંદ મોરબિયા વાણિયાનો વસેરો આપણા વાગડ પંથકની અંદર નહીં પણ કચ્છની અંદર એ વસેરો પ્રખ્યાત હતો. એ ટાઈમ ઉપર એ ઘોડાની ઓછામાં ઓછી પચીસથી ત્રીસ હજાર રૂપિયા કિંમત હતી એ ટાઈમ ઉપર.
ઓહો, અચ્છા, એને કારણે ભણકાર ગેલો કે અહીંયા વખાણમાં આ વછેરું હે.
હા, અહીંયા વખાણમાં, હા. અને એ જ લેવો તો એને નકા કોઈ વસ્તુ લેવી નથી. અને અહીંયા કને અમારે કાળી ટીંબી છે, ત્યાં કને એને આઠથી દસ દિવસ સુધી પડાવ નાખ્યો.
હા
અને સ્વરૂપચંદ મોરબીયો જ્યારે મરી ગયો, એના દી વીતી ગયા અને એ ઘોડો વસેરો લઈ ગયા, તો હું દીદી ગામમાં આવ્યા નહોતા.
હા હા.
કેમ કે સ્વરૂપચંદ મોરબિયાને એટલું બધું નામ હતું અને એટલો બધો પોચલ માણસ હતો, તો એનાથી એ ભૂપત બારવટીઓ પણ બિયાત હતો.
વાહ વાહ. હા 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 હા
હા, અમારી ડોશીમાની હવે યાદ શક્તિ નથી એટલે એ બોલી શકતા નથી.
હા હા. નથી.
હા, હકીકત આ કહાની છે.
વાહ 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 વાહ.
પછી ભાઈ કીધું કે બંદૂક મારી કે આ મારી, ભડાકા તો ગામમાં આવે એટલે કરે, પણ માણસની કોઈ કોઈ ગામમાંથી એક
હા હા, એટલે જેથી ખબર પડે. આ ઈ ઈ એક જાતનો એને એનો માપો હતો ભાઈ, બંદૂક ફોડે એટલે ક્યાંય ને ક્યાંય ખબર પડે શું થયું શું થયું.
ખબર પડે હા શું થયું. હા
કાલ કઈ કઈ ઘટના ઘટે તો ભાઈ માણસો સાક્ષી હોય.
સાક્ષી.
અત્યારે કેમ તમે કીધું કે આ આવી રીતે બનેલું, આજે એ તમને વાત ન કરી હોય તો પછી કે આ બધી હવામાં વાતો થઈ જાય, પણ હકીકત અચ્છા આવ્યું.
હા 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 આવા હા બસ
અને છેલ્લામાં છેલ્લું આ દેહર પરમાં આ બીના આટલી બનેલી.
આ આ બની. અને પછી એ પાછા વસેરો અને ઊંટ બે પાછા એ રણપાર ઉતરી અને ત્યાંથી રિટર્ન મોકલેલા, પણ દેસલપર ગામમાં આવ્યા નહીં.
હા હા,
એટલો બધો સર જે સ્વરૂપચંદ મોરબિયાની ઘરેથી ધર્મપત્ની હતા ને, એને કીધું કે ભાઈ મારા તો આ અહીંયાના જાનથી પ્યારા હતા, તો કે તું મારી બેન, અમે તને વચન આપી, અમે આ વસ્તુ તારે ઘરે પાછી મોકલાવશું.
અચ્છા અચ્છા, હા હા, બરાબર. હા, એને આ રણ વટવું હતું એટલે આ બે વસ્તુ લેવા આવ્યા.
ત્યાંથી હા હા બસ ત્યાંથી વસ્તુ પાછી મૂકી, પણ પછી હા અહીંયા ન પહોંચી.
હા, કોઈ કારણસર અહીંયા સુધી ન પૂગી.
એ હકીકત વાત.
હવે ગમે તે ગમે તે બિના બની હોય.
હા ગમે તે વિના બની હોય
અચ્છા, પણ આ થોડોક એના માથે જો આવી ગયો તો આ ચાળો ન ચડત.
આ ચડે ના ચડે, હા
લૂંટાણું તો દેહર પર લૂંટ્યું તો એ ચાળો ન ચડત, પણ ક્યાંય ને ક્યાંય એમને બે ઘોડો, વછેરો અને ઊંટ બે પાછા દીધા, પણ કોઈ કારણસર એ અહીંયા દેહર પરની ટીમે ન આવ્યા.
ના ચડે, હા
ત્યાંથી આ થોડુંક એને કલંક જેવું, હા, કે ભાઈ આ ભૂપત બારવટીએ છેલ્લામાં છેલ્લું દેહર પર ભાંગ્યું.
કલંક જેવું લાગી ગયું. હા
પણ વાસ્તવિકતા એવી છે કે માત્ર એને આ રણ પાર કરવું હતું એટલે વછેરો અને ઊંટ બે લઈ ગયા અને પાછા મોકલાવેલા, પણ કરમ સંજોગે પાછા આયા નથી.
એટલે અને ઊંટ બે લઈ ગયા, પણ એ કોઈ કારણ બસ એ જ વાત હકીકત.
હા,
દેસલપરમાં નાકા કોઈનું કાંઈ એક રૂપિયાનું કાંઈ નથી, નથી કોરી લીધી કે નથી પાંચિયા લીધા, સિર્ફ બે જ વસ્તુ લીધી, એક ઘોડો અને એક ઊંટ, એક વછેરો અને એક ઊંટ, બસ કરવા માટે, બસ બીજો કોઈ નહીં.
વાહ વાહ, અચ્છા, હા, વછેરો, હા, અને એવું ઊંટ જે આ રણ પાર કરવા. વાહ, હા હા હા, પછી આ તો જૂની વાત થાય તો એક વાતની હો વાતો કરે.
બીજો બધી વાતો હા હા હો વાતો કરે. આ ડોસીમાં અમારે હમણાં સુધી વાત કરતા, પણ અહીંયાની ઉંમર અત્યારે લગભગ પંચ્યાસી નેવુંની આજુબાજુ થઈ ગઈ, એટલે એ યાદશક્તિ ભૂલી ગયા.
હા,
હવે કાંઈ ના એ હવે
હા હા
એ નથી ને.
ના, મને કાંઈ એનું હોય, અમારું હવે કાંઈ ઠેકાણું નથી. માં ભૂખ લાગે એટલે રોટલા ખાઈને હાથ પકડે.
હા નકર હમણાં સુધી ભૂપતની વાત કરતા ને એટલે એ વાત બધી અમને કરતા, બરાબર.
હમ
હા, સત્ય તો એ છે કે ભાઈ ન્યાય નથી કે ખુદા કે યહાં દેર હોતી હે લેકિન અંધેર નહીં હોતી હે.
હા પણ અંધેર નહીં
ભલે વાસ્તવિકતા લોકો ગમે તે ઇંજામ લગાડે, પણ એ માણસ વટદાર અને નીતિવાન હતો, એ વાતમાં કોઈ બેમત નથી.
નથી. હા
તો આવી જ કંઈ આ કચ્છની ધરતી અંદર આ આપણે વાત કરી ભૂપત બારવટિયાની. અને છેલ્લામાં છેલ્લો બાપુ બારવટીયો લગભગ ભૂપત થયો, એના પછી કોઈ નથી થયો. એના પહેલાં કદાચ થયો હોય તો વીરરામવાળા થયા છે અને ભૂપત બારવટીયોના પછી થયા.
કોઈ નથી. હા સર પછી.
તો આવો ઘણો ઇતિહાસ છે તે આપણને આપણે ઝીણવટથી ખબર ન હોય. તો આપણે દેહર પરના ટીમે બેઠા છીએ અને આવી જ કંઈ આપણે આજ આ વાતને વાગોળી. ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર મળીશું આવીને આવી વાતો સાથે.
વિડીયાના એન્ડમાં હું તમને એમ પણ કહી દઉં કે પાકિસ્તાનમાંથી જે ટાઈમે આ લોકો ગયેલા ભૂપત અને એમને પત્ર લખેલો અને અહીંયા મળેલો, બરાબર, એમને મળેલો કે ઘોડી મેં ત્યાંથી પરત કરી છે, પણ પત્ર અહીંયા આવેલો દેસલ પર, જે તે અહીંયા ઘોડી જે લઈ ગયેલા અને ઊંટ લઈ ગયેલા અને પત્ર મળેલો, પણ ક્યાંય ને ક્યાંય એવું જાણવા મળ્યું કે ભાઈ પત્ર આવ્યો પણ ઘોડી અને ઊંટ જે છે તે નથી મળેલ. અહીંયા આપણને ગામ લોકો દ્વારા જાણવા મળ્યું છે. અને ઘણી બધી વાતો છે, પણ અમુક લોકો કેમેરાની સામે આવવા માગતા નથી. મને કહી દે એટલે પછી હું મારી રીતે બનાવું છું. તો બારવટીઓ અહીંયા જ ગોળીબાર કરેલું છે અને અહીંયાથી ઘોડી લીધેલી અને બીજી જગ્યાએ ક્યાંયથી ઊંટ લીધેલો એ જે તમને વિડીયોમાં બતાવ્યું. અને ત્યાંથી એમનું કામ થઈ ગયા પછી ઊંટ એની ભેગી ટપાલ પાકિસ્તાનના કે લેટર કે હું આ લઈ ગયેલો છું એવું બધું એની અંદર ઉલ્લેખ કરેલો. અને આ બધી વાતો જૂની થઈ ગઈ છે, પણ એમને અહીંયા પત્ર મળ્યો, પણ ક્યાંય ને ક્યાંય ઘોડી અને ઊંટ જેમ આજે કોઈ વસ્તુ ચવાઈ જાય છે તેમ પણ એવું કોકને લાગ્યું હશે જેના પરતમાં દીધું હશે એને કે ભાઈ હવે આપણે ભૂપત ક્યાં અહીંયા ચોખ પાડવા આવે છે, તમને મળ્યું કે નહીં, એ વસ્તુ થોડીક કદાચ ધ્યાનમાં રાખી અને ઘોડી કે ઊંટ નથી એ પરત મળ્યા, તેથી એ આજથી થોડુંક એમને એના ઉપર લાંછન લાગી ગયું, એટલે થોડુંક એને લોકો એમ કહે કે ભાઈ લઈ ગયા, પણ વાસ્તવમાં એને પરત કરી દીધેલ. પણ અહીંયા માત્ર એક પત્ર મળેલ, ઘોડી અને ઊંટનો આજ દિવસ સુધી અતો પતો નથી. તો આવું જ છે કે આ દેસલ પરનું આવો ભૂપતનો અમર ઇતિહાસ. જય હિન્દ. ભૂપત બારવટીએ જેમાંથી ફાયરિંગ કર્યું હતું, હવે આપણે ચાવી મંગાવી લીધી છે અને જૂનું કેવું લોકર છે, ક્યાં ઘોડી બાંધતા. અને હાલો તમે તમારે હવે બોલવું પડશે, હું તમને કહી દઉં હું કે આવડો બધો અમર ઇતિહાસ અહીંયા ભૂપત બારવટિયાનો પડ્યો છે અને ક્યાં ને ક્યાં થોડીક શરમ આવે છે. અહીંથી ફાયરિંગ કરેલું સમજી લો, આ કમાડ અહીંયા આમ આવડું થઈ જાય. જુઓ તમને આને બતાવું, જોયું જૂનું આ લોકર છે આખે આખું આર્યું ઈ બરાબર. અહીંયાથી આમ આડું કરી દે એટલે આ હા આ લોક અહીંયાથી આમ આડું થઈ જતું, બરાબર. પણ અહીંયાથી કોઈએ ખોલેલું નથી. જુઓ જો આવી રીતે આ જોયું, આ અત્યારનું આવી સિસ્ટમ છે, બરાબર. એ ટાઈમનું આવો લોક હતું એટલે પેલબાજુથી ગોળી મારેલી. અને ક્યાંથી ગોળી આમ ગયેલી, ઘોડી બોડી ક્યાં બાંધતા હે? અચ્છા, ઘોડી પાછળ બંધાતી. અને કોકે એવું કીધેલું ગામમાં ચાળી ખાધેલી કે ભાઈ જો ઘોડી જો આ જો ભૂપત બારવટીયાના હાથમાં આવે તો આ રણ પાર કરી શકે ને એ જે તે ટાઈમે એમાં સફળતા મળે. એટલે એ ક્યાંય ને ક્યાંય ભૂપત બારવટિયાને આટલા સુધી સમાચાર આપેલા. અને આમનું એવું કેવું છે, અચ્છા, આ જગ્યાએ ઘોડી બંધાતી, દેવરૂપી ઘોડી હશે ને બહુ વખણાતી હશે, બહુ ચપળ જેને કહેવાય બધી રીતે ઘોડીને પૂરેપૂરું એની અંદર આપણે કહીએ ને કે ભાઈ આજે બધાય ગુણ ઘોડીમાં હોય, એ ઘોડી અહીંયા બંધાતી. અહીંયા જ ને, અહીંયા જ ઘોડી બંધાતી ને. આ જગ્યાએ ઘોડી બંધાયેલી ને પછી એમને પ્રેમથી આપેલી અને ધર્મના બેન કર્યા હતા ને, ધર્મના બેન કર્યા હતા કે બેન હું મારા સંકટ સમય, મારા અત્યારે સમય છે અહીંયાથી ઘોડી લઈ અને આ રણ ઉતરવાનો સમય છે, એટલે એમને આશીર્વાદ આપી દીધેલા અને એ બાંધરી આપેલી કે જે તે ટાઈમે હું તમને ઘોડી પરત કરી દઈશ. એનો મતલબ એવો નથી કે ભાઈ અહીંયાથી ઘોડી લૂંટી ગયેલા. તો આવી રીતે આ ઘર કેનું હે?
પૂરા પઢિયાર.
અચ્છા, ભૂરા પઢિયાર. અચ્છા, તો આ જ છે કંઈ આવી આ આપણા ગુજરાતના છેલ્લામાં છેલ્લો બારવટીયો ભૂપત, અને એ છેલ્લામાં છેલ્લું આ ગામ ભાંગેલું એમ કે છે, બિલકુલ ખોટી વાત છે, પણ એ માત્ર ને માત્ર એક ઘોડી અને એક ઊંટ લેવા આવેલા અને એ આ આ સ્થળેનું સાક્ષી છે. બરાબર છે? ખોટી વાત નથી ને? હા, સાચી તો ભલે. તો આવી રીતે આપણા ગુજરાતની અંદર એકથી એક ઇતિહાસ પડ્યા છે. એમાં લો આજે આપણે આ ભૂપત બારવટિયાના વિશેની બે બોલ અહીંયા જે આ સ્થળ ઉપર આવેલા અને અહીંયા ધર્મની બેન કરી અને એ ઘોડી પણ પરત કરી દીધેલી, પણ ક્યાં ને ક્યાંય કોઈ કારણે ઘોડી આવી નહીં, પણ માત્ર ને માત્ર પત્ર આવ્યો એટલે થોડીક એના ઉપર કલંક આજ દી સુધી રહી ગયું કે છેલ્લું ગામ ભાંગ્યું હતું એવું. અગર ઘોડીને ઊંટ બે પાછા આવી ગયા તો એ કલંક ન લાગત.